દોસ્તો, આ છે હોસ્પિટલ રોડની સવાર. આ સવારે દરરોજની સવારની માફક રૂટીન કામગીરી ચાલી રહી છે. લોકો જાગી ગયા છે, પોતપોતાનું કામ કરી રહ્યા છે અને રોજની માફક જ અહીંયા કચરો વળાઈ રહ્યો છે. દોસ્તો, રોજ સવારે અહીંયા કચરો વાળવામાં આવે, રોજ સવારે અહીંયા ટ્રેક્ટર આવે અને રોજ સવારે પછી આ કચરો ઉપાડવામાં આવે. આવી રીતે કચરાનો ઢગલો તમને દરરોજ સવારે જોવા મળે. તો કર્મચારીઓ કામ તો કરે છે, ઢગલો ભેગો કરે છે અને ઉપાડી પણ જાય છે. આવો ઢગલો તમને થોડા થોડા અંતરે સવારે જોવા મળે અને એ ઢગલાઓ પાસેથી ટ્રેક્ટર પસાર થાય અને ઢગલો લેતું જાય. આ છે ભુજની કચરા વ્યવસ્થા. જ્યાં કને કચરો ખૂબ ભેગો થયેલો હોય ત્યાંથી પણ કચરો ઉપાડવામાં આવે. દાખલા તરીકે આ છે રાજકોટ નાગરિક સહકારી બેંક લિમિટેડનું પછવાડું. આ જગ્યાએ કોર્નર પર એટલો કચરો ભેગો થાય છે કે જેને જોઈને આપણે ચક્કર આવી જાય. અત્યારે આ કચરો સાફ થઈ ચૂક્યો છે, થોડો ઘણો કચરો છે, કદાચ હમણાં સાફ થઈ જશે, પણ અહીંયા જે પ્રમાણમાં કચરો હોય છે એ પ્રમાણમાં અત્યારે કંઈ જ નથી, સાફ થઈ ગયેલું છે. અને સફેદ સફેદ ડાઘા જે દેખાય છે એ કદાચ અહીંયા દવા પણ છાંટવામાં આવી છે, વખતો વખત એના ડાઘા છે. પણ દોસ્તો, સવાલ એ છે કે શું આ કચરા વ્યવસ્થા યોગ્ય છે? કે ભાઈ કચરા ભેગા થાય, કચરાના ઢગલા થાય, પછી કોઈક ઉપાડવા આવે, વળી પાછું ઉપાડી જાય, વળી પાછા ભેગા થઈ જાય. શું આ યોગ્ય કચરા વ્યવસ્થા છે? અને ભુજમાં આવી રીતે કચરો જમા થવો એ તો દરેક જગ્યાની સમસ્યા છે. જો સૌથી સરસ તમારે જોવો હોય કચરાનો ઢગલો તો તમે જઈ શકો છો મેન્ટલ હોસ્પિટલ પાસે. મેન્ટલ હોસ્પિટલ પાસે બહુ જ મોટો કચરાનો ઢગ છે. કેમ્પ વિસ્તારમાં પણ બહુ મધ્યમાં જ એવો એક કચરાનો ઢગ છે. આ ઢગ દૂર કેમ નથી થતા? એ દૂર નથી થતા એનું માત્ર એક જ કારણ છે. કારણ એ છે કે આપણી સિસ્ટમ ખોટી છે, આપણી સિસ્ટમ નિષ્ફળ ગયેલી સિસ્ટમ છે. ખરેખર શું હોવું જોઈએ એ જરા આપણે વિસ્તારથી સમજીએ. આ કચરો આવે છે ક્યાંથી? આ કચરો આવે છે શહેરીજનો પાસેથી. જે લોકો અહીંયા કને ખાય છે, જે લોકો અહીંયા કને કોઈ વસ્તુ વાપરે છે, એ જ બધા લોકો આ કચરો છે રોડ પર ફેંકે છે.
તો હવે આ કચરો અહીંથી જતો કેવી રીતના રહે? આ ઢગલા કેમના ના બને? આ ઢગલા તો જ ન બને કે જો અહીંના દરેક દુકાનદાર પાસેથી, દરેક ગાડીવાળા પાસેથી આપણે સવાર સાંજ અથવા તો બપોર સાંજ રૂબરૂ કચરો કલેક્ટ કરીએ. ભુજમાં કચરો કલેક્ટ કરવા માટે અમુક વાન ફરે છે, ખબર નહીં એમની કેવી કેવા પ્રકારની ડ્યુટી છે, પણ ગાડીવાળા પાસેથી એ કચરો નથી લેતા અને ઘણા ઘરોમાં પણ એ લોકો નથી જતા. કચરો તો જ ન બને કે જો કચરાના ઉદ્ગમ સ્થાનથી જ એને ઉપાડી લેવામાં આવે, એટલે કે ઘરોઘર, દુકાને દુકાન અને લારીએ લારીએથી એ કચરો કલેક્ટ કરવામાં આવે. અત્યારે દુઃખની વાત છે કે ભુજના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટને એક જવાબદારીને બદલે એક મુશ્કેલી સમજીને કોન્ટ્રાક્ટ પર નાખી દેવામાં આવી છે. એટલે કે એનો કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો. હવે કોન્ટ્રાક્ટ આપી દીધો એટલે કામ પૂરું. પછી કેવું કામ થાય છે, શું કામ થાય છે એ જોવાવાળા કંઈ જોતા હશે, આપણે નથી ખબર, પણ કેવું કામ થાય છે આપણે નજરે તો દેખાય છે. ભુજને આપણે એક કચરાનું શહેર બનાવ્યું છે અને એમાં આ વાતનો મોટો ફાળો છે કે ભુજનો કચરો સાફ કરનારા લોકો કોન્ટ્રાક્ટ પર છે. ખરેખર આ જવાબદારી ભુજ નગરપાલિકાની છે અને ભુજ નગરપાલિકાએ જ આ કચરાનું કામ કરવું જોઈએ. એના માટે કાયમી કામદારો હોવા જોઈએ જે પોતાના કામ માટે જિમ્મેદાર હોય, અને જો સ્ટાફ ઓછો હોય તો એડજસ્ટ કરીને એ સ્ટાફ વધારવો પણ જોઈએ. કચરા તો જ ન ભેગા થાય જો જ્યાંથી કચરો જનરેટ થાય છે ત્યાંથી જ એ લઈ લેવામાં આવે. મતલબ કે ઘર, દુકાન, લારી, ઓફિસ દરેક જગ્યાએ રૂબરૂ કચરાનું કલેક્શન થાય. જો રૂબરૂ કચરાનું કલેક્શન થાય તો એ કચરો અહીંયા કચરા પેટી સુધી પહોંચે જ નહીં અને કદાચ ગામમાં કચરા પેટીની જરૂર જ ના પડે. દોસ્તો, આ એક બીજો એવો સર્વશ્રેષ્ઠ ભુજનો ઉકરડો છે. અહીંયા પણ આની સુધારણા કરવા માટે બહુ કોશિશો કરવામાં આવી છે ભૂતકાળમાં. એમાંની એક કોશિશ એ હતી કે અહીંયા ટાઇલ્સ લગાવવામાં આવી અને એના પછી બેન્ચીસ મૂકવામાં આવી કે જેથી લોકો અહીંયા બેસીને વાતોચીતો કરે, ચા પીએ કે જે કરે એ કરે. અત્યારે આપ બેન્ચીસની હાલત જોઈ શકો છો શું છે. અને અત્યારે પાછો ઉકરડો પૂર બહારમાં ખીલ્યો છે. તો દોસ્તો, આ સિસ્ટમ ફેલિયર છે, આ આપણી સિસ્ટમનો વાંક છે. આ નગરપાલિકાની જે જવાબદારી છે કોન્ટ્રાક્ટ પર નાખી દેવાના કારણે થયું છે. કેમ કે કામ થાય છે પણ થોડુંક જ થાય છે અને પૂછનારા પૂછે છે કે નથી પૂછતા એ નથી ખબર.
તો દોસ્તો, ભુજને જો ખરેખર કચરા મુક્ત કરવું હોય તો નાગરિકોએ આગળ તો આવવું જ પડશે, પણ સાથે સાથે નગરપાલિકાનો કાન પણ પકડવો પડશે. શા માટે? એટલા માટે કે ભાઈ, તમે કોન્ટ્રાક્ટ આપીને છૂટી નહીં જઈ શકો. અમે તમને પૂછશું, અમને તમે સવાલ કરશું કે ભાઈ, તમે કોન્ટ્રાક્ટ તો આપ્યો પણ અહીંયા કામ કેમ નથી થતું? અને અમે એમ પણ કહેશું કે જો કોન્ટ્રાક્ટથી કામ ન થતું હોય તો પછી તમે કાયમી કર્મચારીને કેમ કામ નથી આપતા? તો દોસ્તો, ભુજને ઉકરડો થતું બચાવવા માટે આ વિડીયો જરૂરથી વધુમાં વધુ શેર કરો. અને જો તમે એ વાત સાથે સહમત હો કે કચરાનો નિકાલ કરવા માટે યોગ્ય વ્યવસ્થાની જરૂર છે, યોગ્ય સિસ્ટમની જરૂર છે, તો જરૂરથી ભુજના દરેક નાગરિકને આ વિડીયો બતાવો. Thank you so much.